નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન એજ્યુકેશનની અંદર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની મિત્રો CET exam છે, એમાં જે પૂછાતું ભાઈ ગણિત વિષય છે એનું તમામ મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એનું આપણે સોલ્યુશન કરવાના છીએ. એટલે જે પણ મિત્રો આપણી ચેનલની અંદર નવા આવેલા છે તો એને કહેવાનું કે ભાઈ આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણી ચેનલની અંદર મિત્રો તમને CET એક્ઝામની ખૂબ જ સારી રીતે તૈયારી કરાવવામાં આવે છે અને મિત્રો તદ્દન ફ્રીમાં છે એ આપણી ચેનલની અંદર છે તમને તૈયારી કરાવવામાં આવે છે. એટલે ચેનલ પર જેટલા પણ નવા આવ્યા હોય તો એને કહેવાનું કે ભાઈ ચેનલને છે ફટાફટ છે સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશનને ઓન કરી દો, જેથી આપણો જે CET એક્ઝામની તમે તૈયારી કરશો એટલે જ્યારે પણ મિત્રો વિડીયો આવશે એટલે તમારી અહીંયા શું પાસે સૌથી પહેલો પૂછશે. ઓકે, હવે આમાં છે એકોતેર છે આપણે, બાકીના મિત્રો ન જોયા હોય તો આપણી ચેનલની અંદર મિત્રો તમને પ્લેલિસ્ટ બોક્સ હશે, એની અંદરથી પણ તમે છે આ CET એક્ઝામના આગળના પ્રશ્નો જોઈ લેજો બાદમાં, આ પૂરો થાય ત્યારબાદ. ઓકે મિત્રો, હવે આમાં જુઓ, એક કોન્ટ્રાક્ટર એક દિવસનું બસો ને સાહીઠ મહેનતાણું આપે છે. જો કોઈ વ્યક્તિ બે એકના છેદમાં બે દિવસનું કામ કરે તો તેને કુલ કેટલું મહેનતાણું આપવું પડશે ભાઈ? છસો ને પચાસ છે મહેનતાણું આપણે આપવું પડશે. બોતેરમો સવાલ જુઓ, એક ગાય ખરીદવા માટે સરાફી મંડળીએ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? પાંચ હજાર રૂપિયા. બોતેરમો ક્વેશ્ચન જુઓ, રૂપા બે હજાર વીસની સાલમાં ફેબ્રુઆરી માસમાં દરરોજ પાંચ લીટર પ્રમાણે શું છે દૂધ ખરીદે છે, તો તેણે ફેબ્રુઆરી માસમાં કુલ કેટલા દૂધ ખરીદ્યું હશે? એકસો ને ચાલીસ. ચુમ્મોતેરમું, એક છાત્રાલયમાં રોજના ચાલીસ દસ લીટર દૂધ વપરાય છે, તો જાન્યુઆરી બે હજાર વીસથી મે બે હજાર વીસ સુધીમાં કેટલું દૂધ વપરાયું હશે? તો ગુણાકાર કરી જે મહિના હોય એનો સરવાળો અને એની સાથેનો ગુણાકાર છે એ આપણે કરવાનો રહેશે. એ તમે મિત્રો કરી લેજો ભાઈ. એક શાળામાંથી ત્રણસો ત્રીસ વિદ્યાર્થીઓ પ્રવાસે જાય છે, પ્રત્યેક બસમાં ચાલીસ વિદ્યાર્થીઓ સમાતા હોય તો કેટલા વિદ્યાર્થી છે બાકી રહે? ભાગાકાર કરો, ત્રણસો ત્રીસ ભાગ્યા ચાલીસ ઓકે મિત્રો, ત્રણસો ને ત્રીસ ભાંગી આપણે ચાલીસ કરવાના છે. એ કરશો એટલે એની જે શેષ કેટલી આવશે ભાઈ? દસ આવશે. હવે છોતેરમો જોઈ લો. વસંત એક બેટરી ખરીદે છે, તેના પર આયુષ્ય અડતાલીસો કલાક લખેલું છે. જો તે રાત દિવસ બેટરીનો ઉપયોગ કરે તો તે કેટલા દિવસ ચાલુ રહે? તો બસો દિવસ ચાલુ પડે. બસો ગુણ્યા ચોવીસ કરો, અડતાલીસ મળે. ઓકે, હવે આગળનો જુઓ, સત્યોતેરમો. ઘનફળ શોધવા પરિમાણમાં ધ્યાનમાં લેવું પડે ઘનફળ. ઓકે, ઘનફળ શોધવા માટે આપણે છે એ કયું પરિણામ, જો આ રીતનું હોય છે ભાઈ ઘનફળ. ઓકે મિત્રો, આ રીતે ભાઈ ઘનફળ આવેલું હોય છે. એને આપણે જે શોધવા છે એ શેનો ઉપયોગ કરવો પડે? તો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ઉપયોગ કરવો પડે. ઇઠોતેરમું જુઓ, પચીસ સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનની પાંચ સેમી બાજુ ધરાવતા સમઘન કેટલા બનાવી શકાય? એકસો પચીસ. પચીસ ગુણ્યા પાંચ કરો એટલે કેટલા મળે? એ આપણો ઉત્તર એકસો ને પચીસ ભાઈ. હવે ઓગણએંસીમાં જોઈ લો ભાઈ કે પંદર મીટર ગુણ્યા દસ મીટરના તળિયા પર પાંચ મીટર ગુણ્યા ત્રણ મીટરની કેટલી ટાઇલ્સ છે એ લગાવી શકાય? તો દસ ટાઇલ્સ એ છે આપણે એની ઉપર લગાવી શકીએ છીએ. જો પંદર મીટરના કેટલા? દસ મીટરના તળિયા પર પાંચ મીટર અને ત્રણ મીટરની કેટલી ટાઇલ્સ લગાવી? તો દસ. એંસીમાં જોઈ લો, દસ સેમી બાજુવાળા ચાર સમઘનને પાસ પાસે ગોઠવતા બનતા લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો ચાર હજાર ઘન સેન્ટીમીટર. એક્યાસીમો ક્વેશ્ચન જુઓ કે ભાઈ જો કોઈ ઘનની બાજુનું માપ સેન્ટીમીટરમાં હોય તો તેને ઘનફળ ઘનફળનો એકમ કયો થાય? તો ઘન સેન્ટીમીટર. આપણે એમ કહ્યું કે જો કોઈ ઘન છે એની બાજુનું માપ સેન્ટીમીટરમાં હોય તો એ ઘનફળનો એકમ શું? સેન્ટીમીટર. જો મીટર હોય તો મીટર આવે, ઘન મીટર. બ્યાસીમાં જો, એક પાત્રમાં એક લખોટી નાખતા પાંચ મિલી અને નવ સિક્કા નાખતા નવ મિલી પાણી ઉપર ચડે તો પાત્રમાં પાંચ લખોટી અને પાંચ સિક્કા નાખતા કેટલા મિલી છે એ પાણી છે ઉપર ચડે છે ભાઈ? તો ત્રીસ મિલી પાણી છે એ ક્યાં ચડે છે? ઉપરની તરફ ચડે છે. એક ટાંકીમાં બસો લીટર પાણી ભરેલું છે. જો તેમાંથી દસ લીટરના કેટલા ટીન ભરી શકાય છે? તો વીસ ટીન છે એ દસ લીટરના આપણે એના ઉપર ભરી શકીએ છીએ.
ચોર્યાસીમો ક્વેશ્ચન જુઓ, પાંચ રૂપિયા અને એક સિક્કાનું વજન નવ ગ્રામ છે, તો નવ કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા હશે? એક હજાર સિક્કા શેમાં હશે? નવ કિલોગ્રામની અંદર હશે. હવે પંચ્યાસીમો સવાલ જુઓ કે ભાઈ ત્રણ હજાર બસો પચાસ ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ, તો ત્રણ કિલો અને બસો ને પચાસ ગ્રામ. છ્યાસીમો ક્વેશ્ચન જુઓ, વીસ સેન્ટીમીટર ગુણ્યા દસ સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટર માપની લંબઘન પેટીમાં એક સેન્ટીમીટર લંબાઈના કેટલા સમઘન છે એને આપણે ગોઠવી શકાય છે? તો બારસો. હવે સત્યાસીમો ક્વેશ્ચન જુઓ કે ભાઈ કેરીના એક બોક્સમાં અઢાર નંગ કેરી હોય તો આવા પચીસ બોક્સમાં કુલ કેટલી કેરી હોય છે? એક બોક્સની અંદર અઢાર કેરી હોય તો પચીસ બોક્સની અંદર કુલ કેટલી કેરી? અઢાર ગુણ્યા પચીસ કરો તમે, આન્સર આવી જશે ચારસો ને પચાસ. ઓપ્શન નંબર બી એ આપણો સાચો ઉત્તર રહેશે ભાઈ. એક આંબાવાડીમાં ત્રણસો આંબા હોય તો આવી બાર આંબાવાડીમાં કુલ કેટલા આંબા હોય છે ભાઈ? તો છત્રીસો આંબા હોય એ આવેલા હોય છે. કેરીના એક બોક્સનું વજન બાર કિલોગ્રામ હોય તો આવા બાર બોક્સનું વજન કેટલું થાય? એકસો ને ચુમ્માલીસ ગ્રામ. હવે આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન જોઈ લો. કેરીના એક બોક્સમાં વીસ કેરી સમાય, જો કેરીના એક ઢગલામાં છ હજાર કેરીઓ હોય તો આ કેરીઓ ભરવા કેટલા બોક્સની જરૂર પડશે? આપણે એમ કહ્યું કે ભાઈ વીસ કેરી સમાય એક બોક્સમાં, તો એક ઢગલામાં છ હજાર કેરીઓ હોય તો કેટલા કરે? તો ભાઈ છ હજાર છે, એને ભાંગ્યા કેટલા કરવાના આપણે? વીસ કરો, વીસ તેરી સાઠ, શૂન્ય અને ઉપર પણ શૂન્ય છે, બે શૂન્ય મૂકો, કેટલા બોક્સ? તો આપણે કેટલા બોક્સની જરૂર પડશે ભાઈ? ત્રણસો બોક્સ છે એની જરૂર પડશે. તો અહીં મિત્રો એકોતેરથી છે નેવું પ્રશ્નો હતા, એનું સોલ્યુશન છે એ સમાપ્ત થાય છે. ફરી મળીશું એકાણુંથી એકસો ને દસના સોલ્યુશન ઉપર. હજુ સુધી ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે સીઈટી એક્ઝામના. આવજો.